કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical પાંચ ડેમો. મિત્રો, જોરદાર trending Janmashtami reel video status જોઈએ એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો, વિડીયોને પૂરો જોજો અને થોડો સપોર્ટ કરજો. ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડીશ, તો વીડિયો છેલ્લે સુધી જોજો. તો ફૂલ પ્રોજેક્ટ માટે ગૂગલ ઓપન કરી લેવાનું આપણે. મિત્રો, ગૂગલ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચનું ઓપ્શન દેખાય, સર્ચ પર ટચ કરી દેવાનું આપણે અને સર્ચમાં લખી લઈશું Thakor technical one blog spot. મિત્રો, આ રીતે Thakor technical one blog spot લખી અને સર્ચ પર ટચ કરી દેવાનું આપણે. સર્ચ થઈને મિત્રો આવી જશે, ઉપર જોઈ લેવાનું, નીચે પણ આવી શકે છે મિત્રો, નીચે પણ જોઈ લેવાનું. ઠાકોર ટેકનિકલ વન લખેલું હશે નીચે અને Thakor technical one dot blogspot dot com લખેલું હશે અને લોગો જોઈ લેવાનો, લોગોમાં ડબલ ટી પાડેલું હશે મિત્રો, આના પર ટચ કરી દેવાનું. ટચ કરશું એટલે નવું પેજ ઓપન થઈ જશે મિત્રો, થોડી રાહ જોવાની રહેશે આપણે. આ રીતે નવું પેજ ઓપન થઈ જાય એટલે અહીંયા ઉપર સર્ચનું ઓપ્શન દેખાય, સર્ચ પર ટચ કરી સર્ચમાં કોડ લખીશું. કોડ લખવાનો જીરો પાંચ જીરો પાંચ લખી સર્ચ પર ટચ કરી દઈશું એટલે સર્ચ થઈને આર્ટિકલ આવી જશે મિત્રો. આ રીતે ઉપર કોકોનટ રાઈસ રેસીપી લખેલું હશે, આના પર ટચ કરી દેવાનું. ટચ કરશો એટલે આર્ટિકલ ઓપન થઈ જશે અને આ રીતે નીચે જવાનું. નીચે જશો એટલે અહીંયા ફૂલ પ્રોજેક્ટ લખેલું દેખાશે. ફૂલ પ્રોજેક્ટ પર ટચ કરી અલાઇટ મોશનમાં ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ અલાઇટ મોશન ઓપન કરી તમને આગળનું એડિટિંગ શીખવાડું મિત્રો. તો અહીંથી બેક જઉં છું મિત્રો. અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે અહીંયા પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું આપણે. પ્રોજેક્ટ પર ટચ કરશું એટલે આપણે આ રીતે બધા તમારા પ્રોજેક્ટ દેખાશે. આપણે ગૂગલ પર જે આપણે ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરીએ, janmashtmi trending reels video status હશે લખેલું મિત્રો, આના પર ટચ કરી દેવાનું અને ઓપન કરી લઈશું. ખાલી કૃષ્ણ ભગવાનનો ફોટો એડ કરશો એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે. આ રીતે આપણો ફૂલ પ્રોજેક્ટ ઓપન થઈ જશે.
જોઈ શકો છો મિત્રો, આ રીતે આપણો ફૂલ પ્રોજેક્ટ હશે. ખાલી ફોટો ચેન્જ કરવાનો રહેશે મિત્રો. આ રીતે આપણો ફૂલ પ્રોજેક્ટ હશે મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. ખાલી આ રીતે અહીંયા ફોટો આ ચેન્જ કરવાનો, કૃષ્ણ ભગવાનનો ફોટો ચેન્જ કરવા માટે નીચે આવવાનું. નીચે આવશે એટલે ગ્રુપ એન્ડ માસ્ક વન લખેલું હશે, આના પર ટચ કરી દેવાનું. ટચ કરશો એટલે એડિટ ગ્રુપ પર જઈશું. હવે મિત્રો તમને ચોથા નંબરની લેયર દેખાતી હશે ફોટોવાળી, ફોટો પર ટચ કરી દેવાનું. અંદર ઇફેક્ટ પણ આપેલી હશે મિત્રો. અહીંયા કલર એન્ડ ફિલ પર જવાનું. આ નંબરવાળી લાઇન પર ટચ કરી તમારે જે કૃષ્ણ ભગવાનનો ફોટો એડ કરવાનો હોય ફોટો લઈ લેવાનો અને એડ કરી લેવાનો. આ રીતે ફોટો ચેન્જ કરી લેવાનો. આ પાર્ટિકલ ઓફ કરશો એટલે તમને ફોટો દેખાશે, નહીં તો ફોટો દેખાય નહીં મિત્રો. આ રીતે ફોટો ચેન્જ, ફોટો તમારે એડજસ્ટ કરવો હોય તો ફોટા પર ટચ કરવાનું, મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું. અહીંયા પહેલા નંબરના ઓપ્શન પર જઈ અને ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ નાના મોટી કરી અને પહેલા નંબરના ઓપ્શન પર જઈ એડજસ્ટ કરી લેવાનો તમારી રીતે. આ રીતે ખસેડીને ફોટો આ રીતે ફોટો ચેન્જ કરી લેવાનો. બેક જઈશું, અહીંયા પાર્ટિકલ ઓન કરી લઈશું. આ રીતે ફોટો ચેન્જ કરશો એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે. આ બધા ટેક્સ્ટ તમારી રીતે લખવો હોય તો તમે બીજા ફોન્ટમાં પણ તમે લખી શકો છો મિત્રો. અહીંયા લોગો ચેન્જ કરવા માટે અહીંયા Thakor Technical પાંચ લખેલું એના પર ટચ કરી દેવાનું. એડિટ ટેક્સ્ટ પર જઈશું, આ નામ કટ કરી અને તમારું નામ લખી લેવાનું એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે. ઓકે આઇકન પર ટચ કરી દેવાનું. મિત્રો બધી ઇફેક્ટ સાથે આપેલું જ છે, ખાલી ફોટો ચેન્જ કરવાનો છે. હવે આપણું સ્ટેટસ આ રીતે રેડી થઈ જશે. જોઈ શકો છો વિડીયોની અંદર. સ્ટેટસ રેડી થઈ જાય એટલે ઉપર સેટિંગના બાજુવાળા તીરવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું અને એક્સપોર્ટ પર ટચ કરશું એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે. મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.